સુરતમાં ફરી એક વખત શ્વાનનો આતંક સામે આવ્યો છે. પાંડેસરા વિસ્તારમાં બે વર્ષની બાળકી ઉપર શ્વાન દ્વારા હુમલો કરાયો છે. બાળકીના આંખ અને કપાળ ઉપર ઈજાઓ પહોંચી હતી, જેથી તેને રસીકરણ માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. પરિવારજનોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે મનપા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. ફરિયાદ બાદ શ્વાનને પકડી જાય છે, બાદમાં ફરી છોડીને જતા રહે છે. સુરત શહેરમાં રખડતા શ્વાનોનો આતંક ફરી એક વખત સામે આવ્યો છે. અગાઉ પણ શ્વાનોના હુમલાની ઘટનાઓથી લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં કૈલાશ ચોકડી પાસે આવેલી શાંતિનિકેતન નગર સોસાયટીમાં બે વર્ષની બાળકી પર શ્વાને હુમલો કર્યો હતો. શ્વાને બાળકીને આંખ અને કપાળ પર ઈજાઓ પહોંચાડી છે. શ્વાનના હુમલાને કારણે બાળકીને ટાંકા લેવાની નોબત આવી છે. આ અંગે બાળકીના પિતા રાહુલભાઈ મોરિયાએ જણાવ્યું હતું કે મારી બે વર્ષની બાળકી દિશા સોસાયટીમાં રમવા માટે નીચે ઉતરી હતી, ત્યારે તેના હાથમાં બિસ્કિટ હતા. આ દરમિયાન દાદર પરથી ઉતરતી હતી કે તરત જ રખડતા શ્વાને તેના પર હુમલો કર્યો હતો અને તેને નીચે પાડી દીધી હતી. શ્વાને બાળકીના મોઢા પર અને આંખની પાપણ પર બચકા ભર્યા હતા, જેથી તેને ટાંકા લેવાની ફરજ પડી હતી. શ્વાને બાળકી ઉપર હુમલો કર્યો હોવાથી બાળકીને અમે તાત્કાલિક જ હોસ્પિટલ લઈ ગયા હતા અને રસી અપાવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની ટીમ અહીં ફરિયાદ બાદ આવે છે, પરંતુ કોઈ કામગીરી કરતી નથી. શનિવારે જ શ્વાને અહીંથી પકડી ગયા હતા, પરંતુ ફરી એક વખત અહીં જ છોડી ગયા હતા. મનપાની ટીમ કોઈ નક્કર કામગીરી કરતી નથી. અવારનવાર બાળકો પર અને લોકો પર શ્વાનોના હુમલા જોવા મળે છે. ત્યારે મનપાની રસીકરણ અને ખસીતીકરણ વાતો માત્ર કાગળો પર થતી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે વારંવાર શ્વાનોના હુમલાની ઘટનાથી લોકોમાં રોષ સાથે ડરનો માહોલ જોવા મળ્યો છે.
मौर्य राहुल नाम है मेरा। मेरी बच्ची बाहर खेल रहे थे, कुत्ते ने उसके ऊपर हमला कर दिया। ये दो तीन टाके आए हुए हैं, ये साइड पूरा कट गया है, पूरा उसने निकाल दिया काट के। एम सी वाले आते ही नहीं है, सुनने में आ रहा आए थे, पकड़ के लेके गए थे, फिर छोड़ दिए। और उसने दो तीन लोग को हमला किया हुआ है, कोई सुनवाई नहीं है। आपके थ्रू देखते हैं, अगर कोई सुनता है तो। सरकार से यही मांगे है उन लोग को थोड़ा नियंत्रण करें और क्या, पकड़ें उसको, इंजेक्शन उंजेक्शन लगाएं।
कल किसी और।
हाँ, कल किसी और के साथ भी हो सकता है, हो ही रहा है ना अभी, वो फिर बाहर ही घूम रहा है, वो कोई सुनवाई नहीं है।
Bureau report, S twenty four news, Surat.